તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો આ મિત્રો, આજે આપણે મોર્નિંગ મોર્નિંગમાં બાપુ સવારે વહેલા આપણે રાજુલા ગયા છે. કાલ સાંજે હું બહાર ગયો હતો તો કહેતા બાપુ ભૂલી ગયા છે. તો આજ સવારમાં મોર્નિંગમાં વહેલા આપણે રાજુલા ગયા છે. તો આજે તો આપણે બાપુ પણ છે ને. આજે એક વસ્તુ તમને દેખાડવાની છે. આપણે દાદાને પચાસ વર્ષ, લગભગ પચાસ વર્ષ જૂના હથિયાર. આપણે કોઈ મશીનરી નહોતી ને ત્યારે આપણે જૂના હથિયારથી બધો કેમ ઉપયોગ કરતા, આપણે ખીલી મારતા, પછી આપણે હોલ પાડતા ને બધું કેમ કેમ કરતા, એ બધા હથિયાર આજે તમને બધાને દેખાડવાના છે. તો ચાલો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો ભાઈ.
કેમ છો?
બસ મજા છે ભાઈ.
અને અમે સવાર સવારમાં દાદાને બેસાડી દીધા છે. શું કેવું દાદા? દાદાને મેં કીધું દુકાને ભલે થોડુંક આપણે જવામાં મોડું થાય, પણ આપણે બધા મિત્રો માટે એક વ્લોગ ઉતારવાનો હતો તે ઉતારી લે.
હા
શું કેવું દાદા?
હા, બરાબર છે.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના જૂનવાણી બધા ઓજારો, હથિયારો. શું કેવું દાદા?
હા, વધારે હું કામ શીખતો ને ત્યારના મારા હથિયાર મેં આ બધા બનાવ્યા છે.
હા, અને દાદા આપણે ઓછામાં ઓછા કેટલા વર્ષો જૂના આપણને દેખાડો છો તમે?
આ છે પચાસ વર્ષ પહેલાંના હથિયાર છે મારા. સુતા સુતારી કામ હું કરતો ને ત્યારના છે.
પચાસ વર્ષ પહેલાના?
મને રૂપિયો રોજ આપતા ત્યારનું હું આ કામ શીખી અને આ બધા ઓજારો મેં હાથે વસાવ્યા છે.
પેલા દાદા સુથારી કામે કરેલું છે એમને દાદા?
હા, ઉતારે કામે કરું, બારી દરવાજા બધું આપણને આવડે.
હા, વાહ ભાઈ વાહ. મિત્રો તમે અહીંયા આપણા મસ્ત મસ્ત બધા એન્ટિક જોઈ શકો છો હથિયારો. શું કેવું દાદા?
હા હો ભાઈ,
તો દાદા તમે સુથારી કામ દાદા તમે અમરેલીમાં જ શીખા કે પછી બારગામ ક્યાંય?
અમરેલીમાં શીખ્યા સુતારી કામ ને રાજકોટ.
હા, અને રાજકોટ એમ ને?
હા
વાહ ભાઈ વાહ. તો દાદા આપણે રાજકોટ થી અમરેલી વહી આવ્યા હતા, નકર દાદા અમે બધા અત્યારે રાજકોટ હોત નહીં.
હા હો, બે વર્ષ તો બારડોલી ગયા, અહીંયા સેન્ટિંગ કામમાં હતા.
શું વાત કરો છો, બે વર્ષ બાર ડોલી રહ્યા?
બે વર્ષ બારડોલી ગયા.
હા, ઓકે. ચલો દાદા, મને તો આમાંથી થોડાક થોડાક હથિયારની ઓળખાણ છે મિત્રો. આપણે આને હથોડી કહેવાય, આને હથોડો, પછી આને ચુનાઈડી, પછી આ આ બધાને શું કહેવાય દાદા મને નથી ખબર.
આ
તો ચાલો તમે બધા હથિયારની અમને ઓળખાણ કરાવો વારા ફરતી વારો.
પેલા આ છે રંધો.
વાહ ભાઈ વાહ. તો આપણે મિત્રો આ છે આપણો રંધો, તમે જોઈ શકો છો ને દાદા, આપણે આ રંધો શું કામમાં આવે?
એ લાકડા લાકડા સાફ કરવાનો રંધો છે, એકદમ પાલિશાનીથી રંધાથી થઈ જાય,
હા, એટલે આમ ખડબચડું લાકડું હોય,
એ એકદમ પ્લેન થઈ જાય, લીસું થઈ જાય.
લીસું થઈ જાય. તો આને દાદા કેમ હાંકવાનો કેમ હોય?
એને આ રીતે આંકવાનો, જો આમ આમ રંધો લાકડા ઉપર આમ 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 કહવાનો, એટલે સોલમાંથી નીકળે અને લાકડું સાફ થઈ જાય, એકદમ લીસું થઈ જાય.
વાહ ભાઈ વાહ. તો આપણે લીસું થઈ જાય એમ. વાહ ભાઈ વાહ.
બોલો.
તો આપણે આ રંધા માટે આપણે સ્પેશિયલ આમ દેખાડવા માટે આપણે આ લાકડું લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે દાદા આપણને આને સોલીને દેખાડશે. શું કેવું દાદા?
હા, દેખાડી દો સોલીને. હાલો,
હા, તો આપણે આ રંધો શું કામ આવે છે તે જોઈએ.
એ લાકડા સોલવાનો બતાવી દઉં.
હા, વાહ ભાઈ વાહ. આ શું દાદા કલાકારી કરો છો?
હાથે જ કારીગરી કરવાની ને ભાઈ. લાવો બતાવું.
એટલે પેલા દાદા સેટ કરવું પડે ને એમ?
પેલા છે ને આને આમ રાખવાનું, તો દરેક દબાવી રાખે એટલે હું એક એને રંધો છોલી દઉં.
હા, વાહ ભાઈ વાહ,
આ રીતે આ રીતે છોલ કાઢવાનો.
વાહ ભાઈ વાહ.
આ આ લાકડું સાફ થઈ જાય. થઈ ગયું સાફ.
હા, વાહ ભાઈ વાહ. આમ કરો તો દાદા. વાહ વાહ ભાઈ વાહ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આમ લીસું લાકડું થવા માંડ્યું. અને દાદા આપણે હજી હરખું ઘસવું પડે ને?
હા, હરખું ઘસવું પડે તો સાફ થાય.
હા, તો અહીંયા આપણે અહીંયા સોલ પણ નીકળે છે. હવે દાદા આપણે પાછું આ ઘરમાં સોલ થાય તો વાળવું પડશે.
હા, તો આ મૂક્યું એને હેઠું લઈ લો. આ
હા દાદા, આપણે રંધાનો તો ઉપયોગ બધાને દેખાડ્યો.
હા,
એની પછી આપણે આને શું કહેવાય દાદા?
આ ડ્રીલ કહેવાય.
ડ્રીલ એટલે?
આ ડ્રીલ આમાં હોલ પાડવાનું, આમાં ફેરવીએ એટલે આમાં લાકડામાં હોલ પડે. જો આ પાડી દો હોલ,
વાહ ભાઈ વાહ. હા, પાડીને ચાલો અમને દેખાડો. તો અહીંયા મિત્રો આપણે હોલ એ કોઈ છે નહીં. વાહ ભાઈ વાહ. ડ્રીલ મિત્રો આ રીતના આપણે ગોળ ગોળ ફરે, અહીંયાથી ફેરવવાની હાથ વડે અને અહીંયાથી આપણે હોલ પડે છે, તમે જોઈ શકો.
જો હોલ પડી ગયો.
વાહ ભાઈ વાહ, હોલ પડી ગયું. અને દાદા આપણે પેલાના સમયમાં ઓલી ડ્રીલ કે એવું કઈ હતું ને, એટલે આની વડે પાડતા એમ ને?
આનાથી હોલ પાડતા, સાયડીથી હોલ પાડતા. સાયડી તો અત્યારે કોઈ કોઈની પાસે નહીં. અત્યારે તો ઇલેક્ટ્રિક ડ્રીલો આવી ગઈ.
હા
આમ કરીને આમ દબાવો એટલે કર કરતા હોલ પડી જાય.
હા, હોલ પડી જાય.
અને આ બીજા નંબરનું, આ ત્રીજા નંબરનું છે. આ ચોકઠા બનાવવા, ચોકઠા બનાવવાને એને હોલ પાડવાનો આ સરિયો છે.
હા, ચોકઠા એટલે દાદા?
આ બારી દરવાજા, આ ચોકઠા કહેવાય આને.
અચ્છા, બારી દરવાજાની ફ્રેમ હોય એને ચોકઠા કહેવાય.
ફ્રેમ બનાવવાનો આ આ હોલ પાડવાનો સર આ સરિયો છે.
વાહ ભાઈ વાહ. આનથી આપણે એટલે દાદા પાડવાનું કઈ રીતના?
વીંઝણું, એને વીંઝણું કહેવાય. એ પાડવાનું એને આ આ રીતે આમ લાકડામાં જો આમ કરી, એ આમ આમ એટલે આ હોલ પડે આમાં. જો આ સોલાય નહીં.
હા, ત્યાંથી આપણે આ સોલાઈ જાય.
લાકડું કોતરાય એમ ને દાદા?
આ લાકડાનું હોહરું હોલ પડે આનીથી નહીં, માથે મારવાનો હથોડો.
વાહ ભાઈ વાહ. અને અને દાદા આપણે આ બે આ વસ્તુ આપણે કામમાં આવે એવી છે બધી, નહીં દાદા?
આ તો હથોડી તો જે જરૂરી જ છે, આ તો માથે મારવામાં.
હા. પછી આપણે આ લાકડા કોતર કામ માટે છે એમ ને દાદા?
હા, વીંધ વીંધણું કહેવાય, વીંધણું આને.
વીંધણું, ઓકે.
હા,
રન આને રંધો મિત્રો, આને પછી ડ્રીલ, વીંધણું અને આ ફરસી.
ડ્રીલ, આ વીંધણું ને આ ફરસી, આ ફરસી છે. આ લાકડા સોલવાની, અંદર હોલ પડ્યા હોય એને સાફ કરવાની છે, બધી રીતે આ ફરસી કામ લાગે.
હા,
આ આ હું શીખતો તો મેં દોઢ રૂપિયાની ફરસી લીધી હતી,
વાહ ભાઈ વાહ. ઓહો, દોઢ રૂપિયાની.
ખાલી એ ગોંડલથી મગવી હતી દોઢ રૂપિયાની. આ તૂટી ગયો, વેલ્ડિંગ ભરેવું જ ફરતું.
વાહ ભાઈ વાહ. હા, અમારા દાદા ઓજારોના બધા આમ સાચવણી વાળું કામકાજ છે, એટલે અહીંયા વેલ્ડિંગ મારીને આપણે રાખ્યું. દોઢ રૂપિયાની દાદા.
દોઢ રૂપિયાની ગોંડલથી મિસ્ત્રી આગળ મેં ફરસી મગાવી હતી.
વાહ ભાઈ વાહ. હા, પછી આપણે આ બીજી કઈ વસ્તુ છે?
આ છે સરિયો, એ એ હોલ પાડવામાં છે, લાકડાનો હોલ, બારી દરવાજાના લા હોય ને, આ હોલ પાડવાનો સરિયો છે.
સરિયો. હા હા. અને દાદા આપણે આ બધી વસ્તુ હોલ પાડવા માટે છે, તો એમ કેમ બધાયથી અલગ અલગ પડે?
આ આ એ અલગ, આ પાતળા હોલ પડે, આ અડધો ઇંચ જાડા હોલ પડે.
હા, ઠીક.
પછી આ કાનસ છે, આ એને પાનું કાઢવાનું, આ ડ્રીલને પાનું કાઢવું હોય ને તો આ કાનસથી કઢાય.
હા,
જો આવી રીતે એને ઘઉંવું પડે તો અણી અણી નીકળે.
વાહ ભાઈ વાહ.
જો આ રીતે છે ને, આ રીતે ઘહીએ એટલે આ જો અણી આ નીકળે.
હા, અણી નીકળે.
જો આ અણી,
વાહ ભાઈ વાહ. આ બધી જૂનવાણી ટેકનિક દાદા, આ બધી તમારા હાથમાં જ સારી લાગે, બાકી અમારાથી ન થાય.
આ આ આ જૂનવાણી જો આ ડ્રીલના આ ડ્રીલનું પાનું કાઢવા માટેની આ છે કાનસ.
હા હા, કાનસ. વાહ ભાઈ વાહ.
એટલે આ ફેરવીએ એટલે હોલ પડે ને આને ધાર કાઢ્યા સિવાય હાલે નહીં.
નહીં એટલે દાદા એ ફેરવીએ એટલે હોલ પડે, એટલે આમ ફટાફટ હોલ પડી જાય, એટલે અણી કાઢવાનું એમ ને?
અણી અણી કાઢવી પડે આ કાનસથી.
વાહ ભાઈ વાહ. કાનસ છે આપણે અણી કાઢવા માટે.
આ કાનસ
અને આ બે ને તો આપણે પરિચય આપ્યો દાદા, આનાથી નાનું હોલ પડે અને આનાથી મોટું.
નાનું હોલ પડે, મોટું હોલ પડે.
હા, વાહ ભાઈ વાહ. અને આ હા, આ છે આપણે ટાંકણું.
અને આ કાનસ છે ને આ છે ટાંકણું.
ટાંકણું એટલે દાદા
એ આપણે પાણામાં હોલ પાડવાનું, દિવાલ તોડવાનું ટાંકણું છે.
દિવાલ, દિવાલ તોડવા. હા, દિવાલ તોડવા. હા, બાપુજી પાસે સાઈડ પર આ છે, પણ આ જૂના જમાના ટાઈપનું છે.
આ આ તો આ છે રાજુલાનું ટાંકણું, અહીંયા મળતું નથી, આ એક્સલનું બનાવેલું છે.
રાજુલાનું.
હા
વાહ ભાઈ વાહ. આપણે આ ટાંકણું છે તો એની ઉપરથી વાત આવી કે આપણે સવાર સવારમાં દાદા આપણે બાબુ ગયા છે રાજુલા, તમને ખબર છે કે નહીં?
હા, ખબર ને, પોણા છ ની બસમાં જ્યાં કેતન દાદા મૂકે એવા બસમાં, પોણા છ ની બસમાં ગયા, આઠ વાગે રાજુલા.
હા હા, આપણને આ બાબુ વિના નો ગમે નહીં દાદા?
હા, આજે પાંચમ છે એટલે તેડાવ્યા છે, એટલે ગયા છે.
હા હા, પાંચમ છે એટલે ગયા છે. ઓકે, તો આપણે આ ટાંકણું છે અને આપણે આ શું છે? ચુનાડી.
એ આ ચુનાડી એ આપણે કડિયા કામ કરવું હોય, આ ચુનાડી પ્લાસ્ટર કરે પછી આ ચુનાડી આમાં આમ કહવાની એટલે એકદમ પ્લાસ્ટર લીસું થઈ જાય.
હા, થઈ જાય, પ્લાસ્ટર લીસું થઈ જાય એમ ને આનાથી.
આ પ્લાસ્ટર લીસું થઈ જાય એ ચુનાડી છે.
વાહ ભાઈ વાહ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ બધા ચુનાડીના અને એના બધાના આકાર કેવા આપેલા છે. વાહ ભાઈ વાહ. અને આપણે આ છે હથોડો દાદા. શું આપણે આ છે હથોડો? શું કેવું દાદા?
આ હથોડો છે એ આ હોલ પાડવાની ત્યાં હથોડા માથે મારવાનું એટલે લાકડામાં હોલ પડતા જાય.
જાય. અને આપણે દિવાલ તોડવા માટે પણ કામ આવે.
દિવાલ તોડવા માટે કામ લાગે.
હા, અને આપણે આ હથોડી આપણે સેન્ટી કામની મેન વસ્તુ નહીં દાદા?
એ છે હથોડી. મેન વસ્તુ મેં બારડોલી જતા સાડા ત્રણ રૂપિયામાં સુરતથી હથોડી લીધી. હું કામ શીખતો ત્યાર ત્યારની છે, આ કેટલા વર્ષો થઈ ગયા.
શું વાત કરો છો? હા, દાદા હાચવેલી છે.
શિંગડાવાળી હથોડી અસલ શિંગડાવાળી કહેવાય આને.
કેની છે દાદા? શિંગડા વાળી. આ બે ના શિંગડા એમ?
હા, ખીલી ખેંચવાની, ખીલી મારવાની, ખીલી કાઢવાની, બધી રીતે આ હથોડી કામ લાગે.
વાહ. હા હા, આ શિંગડાથી દાદા આપણે આ ખીલી ખેંચાય એમ ને?
હા, શિંગડાથી આમ કરીને ખીલી મારીને આમ ખેંચો એટલે ખીલી ખેંચાય.
ઓકે, તો ચાલો અમને તમે એકવાર ટ્રાય કરીને દેખાડો. ખીલી એકવાર મારો ને એકવાર કાઢો.
લાવ ખીલી મારીને દેખાડું.
હા, આપણે દાદાએ પટ્ટીમાં ખીલી લઈ લીધી છે.
લાય ખીલી હાલ.
શું કેવું દાદા?
આ પટ્ટીમાંથી ખીલી આવી રીતે નીકળે, લાવો કાઢી દઉં.
હા, આપણે એને
આ પટ્ટીને આમ રાખવાની અને આમ આંચકો મારવાનો એટલે ખીલી નીકળી જાય.
હા, વાહ ભાઈ વાહ, શું વાત છે દાદા, તમારા કારીગર છે જોરદાર.
અરે કારીગર એટલે ભૂકા કાઢે, ખીલ્યું ગમે એવી રીતે હથોડી ખેંચી નાખે.
હા, અને આપણે દાદા ઈ જ ખીલીને આપણે પાછી મારીને દેખાડો,
આ મારીને દેખાડું જો એ જ ખીલને. આ ખીલી હોય આમ પકડી અને આ આ ખીલીને જો આમ મારી દેવાની, જો આ ખીલી લાગી ગઈ અને આ ખેંચવું હોય તે આમ કરીને આમ કરવું, જો આમ આમ જોજે,
એને આમ પકડવાની. વાહ ભાઈ વાહ. હા, વાહ ભાઈ વાહ.
આ ખીલી ખેંચાઈ ગઈ.
આ દાદા અમારે ખીલી દિવાલમાં કે ગમે એ વસ્તુ આપણે જોઈન્ટ કરવી
ગમે આ મારવી આ ખીલી હથોડી સિવાય નીકળે નહીં.
નહીં. વાહ ભાઈ વાહ. ઓકે, તો દાદા તમારા બધા હથિયાર અમને બહુ મસ્ત લાગ્યા. અને આ જૂનવાણી દાદા ને પચાસ પચાસ વર્ષ સાચવેલા છે.
પચાસ પચાસ વર્ષના છે આ બધા.
હા, પચાસ પચાસ વર્ષ દાદાએ સાચવેલા.
દાદા કામ શીખતા તેડુના હથિયાર છે આ.
હા, તમારા પપ્પા એમ?
હું હું કામ મેં રૂપિયા રોજમાં હું કામે શીખ્યો, પછી મેં હથિયાર બધા વહાવ્યા અને બારી દરવાજાનું કામ કરતો, સેન્ટિંગ કામે કરતો.
વાહ ભાઈ વાહ, શું વાત કરો છો?
અત્યારે મારો સેન્ટિંગનો ધંધો છે. અત્યારે હું તો નિવૃત્ત થઈ ગયો, હું કાંઈ કરતો નથી.
હા, નથી અત્યારે આપણે બાપુજી કરે.
આ અત્યારે એ કરે છે.
બાપુજીની સાઈડ આપણે દેખાડી હતી એકવાર યુટ્યુબમાં બધા મિત્રોને.
હા, અને ઓલું છે લાકડું.
અને આ છે આપણે શું છે દાદા?
આ છે એક આપણે વિજય ચોકમાં રહેતા એક મહાત્મા આવ્યા હતા કોથળો ભરી, ગમે એવો પગ કે ગમે એ દુખતો એ આ લાકડું આમ આ ફેરવવાનું આમ, એટલે તમારું લોહી છૂટું પડી જાય ને પગનો દુખાવો ઓછો થઈ જાય.
હા હા હા, એટલે મટી જાય. હા, વાહ ભાઈ વાહ.
આ લાકડું છે ને ભાઈ, આ સવા રૂપિયામાં મેં લીધું હતું.
હા, વાહ ભાઈ વાહ, સવા રૂપિયામાં
કેટલામાં? આ જો સવા રૂપિયામાં લાકડું જો આ રીતે છે ને,
ઘસવાનું. વાહ ભાઈ
આ રીતે આમ પગે ઘહવાનું, જો આમ આ રીતે આમ ઘહવાનું,
વાહ ભાઈ વાહ. હા, એમ ઘસો ઘડીક વાર એટલે મટી જાય, નહીં લોહી છૂટું પડી જાય.
એટલે લોહી છૂટું પડી જાય ને આપણે દુખાવો મટી જાય, લોહી હરફર થવાનું છે.
ઓકે, વાહ ભાઈ વાહ, શું વાત છે.
આવું લાકડું કોતરેલું તું જો તો તને ક્યાંય જોવા મળે નહીં. આ જોઈ જો લાકડું કેવી રીતના એના આકાર છે.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ મિત્રો તમે આપણે લાકડું જોઈ શકો છો કે આપણે એ રીતનું કોતરીને બનાવ્યું. આવું દાદા કોતરાય જ નહીં પેલા પેલા.
આવું કોતરાય જ પેલા ફેલી તો લાકડું, અને પાછી બાજુમાં સાઈડમાં આપણા પેકિંગ ચડાવેલા છે.
હા હા, બાજુમાંથી આપણે પેકિંગ ચડાવેલા છે.
આ લાકડું આ એવું છે.
હા, વાહ ભાઈ વાહ. ઓકે, બહુ મસ્ત મસ્ત.
કેવું કેવું કોતરેલું છે જોયું?
દાદાની બધી વસ્તુ બેસ્ટ. શું કેવું દાદા?
આ બધી વસ્તુ કામમાં લાગે એવી છે.
હા, બધી કામમાં લાગે એવી છે.
અત્યારે હજી મને હોલ પાડવાનું કોક કહે ને તો હું આ બધા શરીરથી હોલ પાડી દઉં.
શું વાત કરો છો?
તો ચોકઠું કે બનાવવાનું તો ચોકઠું બનાવી દઉં, એટલી તાકાત છે મારામાં.
એટલી એટલી દાદાને હજી આમ ઉંમર થઈ ગઈ તો તાકાત છે. વાહ ભાઈ વાહ. ઓકે, તો સારું, ચાલો દાદા, તમે બહુ મસ્ત મસ્ત હથિયાર બતાવ્યા અમને.
બહુ આ આ બધા હથિયાર તો બતાવી દે, અને હવે હથિયાર આ બધા મારા ઠેકાણે પાછા મૂકી દે, સાચવીને મૂકી દે.
મૂકી દે સાચવીને. શું કેવું દાદા? ઓકે, તો સારું, ચાલો દાદા, હવે તમને દુકાને મૂકી જાઓ.
હા, દુકાને મૂકી દે. હાલો.
હા.